સ્માર્ટ મીટર માટે વીજ ગ્રાહકોને જાગૃત કરવા માટે પીજીવીસીએલે ભાવનગરમાં નવતર પ્રયોગ હાથ ધર્યો. સ્માર્ટ મીટર લગાવવા પ્રત્યેનો ડર દૂર કરવા પ્રથમ તમામ વિભાગના સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. તેમજ સ્માર્ટ મીટર લગાવનાર ગ્રાહકોને આકર્ષવા 2% રિબેટ તથા રાહત આપવાની પીજીવીસીએલ દ્વારા જાહેરાત પણ કરવામાં આવી છે. સરકારી અધિકારીઓના ઘરે સ્માર્ટ મીટર લાગશે તો વિશ્વાસ વધવાથી વધુને વધુ વીજ ગ્રાહકો પણ સ્માર્ટ મીટર લગાવવા પ્રેરાશે અને સ્માર્ટ મીટરથી છેવટે તો વીજ ગ્રાહકોને જ ફાયદો થવાનો છે તેવું પીજીવીસીએલનું કહેવું છે.
કાંઈ મારા એકના સ્માર્ટ મીટર લગાવવાથી કાંઈ મારું એકનું જ વધશે એવું તો છે નહીં. અને બીજા બધા સિટીમાં આજે લાગી ગયા, આ તો આપણે Bhavnagar માં અત્યારથી શરૂ થયું છે. અને ઘણીવાર આપણે એવું સાંભળતા પણ હોઈએ છીએ કે ભાઈ સ્માર્ટ મીટર લાગી ગયું પછી વધારે બિલ આવે છે. ખરેખર એવું હું નથી માનતો, કેમ કે હું ટેકનોલોજી સાથે જોડાયેલો, સંકળાયેલો માણસ છું.
ગ્રાહકને બેનિફિટ એ છે કે આ દરેક સ્માર્ટ મીટર છે એ એક એસોસિએટેડ છે મોબાઈલ એપ્લિકેશનની સાથે, એટલે દરેક ગ્રાહક વિનામૂલ્યે પોતાના મોબાઈલની અંદર પોતાનો ડે ટુ ડે કન્ઝમ્પશન જોઈ શકશે. વિન્ટર ટુ સમર જ્યારે ગ્રાહકોના બિલ એસી શરૂ થાય ને વધતા હોય તો દરેક ગ્રાહક પોતાના મોબાઈલથી ડે ટુ ડે બેઝ ઉપર જોઈ શકશે કે એસી શરૂ કરવાના કારણે એના બિલની અંદર કેટલો વધારો થઈ રહ્યો છે, અને આ સર્વિસ ગ્રાહકો માટે ટોટલી ફ્રી છે.